કરજણ પાદરા પંથકમાં વહેલી સવારે ધુમ્મસ છવાતા હિલ સ્ટેશન જેવો માહોલ છવાયો. કરજણ અને પાદરા તાલુકામાં વહેલી સવારે સમગ્ર પંથકમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઠંડીના ચમકારામાં સતત વધારો જોવા મળ્યો છે. વહેલી સવારે નોકરી અર્થે જતા લોકોને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. કરજણ પાદરા પંથકમાં ધુમ્મસ સાથે ઠંડીના ચમકારામાં વધારો જોવા મળ્યો છે. ગ્રામ્ય વિસ્તારોના મેન માર્ગો પર વાહન ચાલકો વહેલી સવારે ઠંડીને લઈ ઠૂંઠવાઈ રહ્યા છે, ત્યારે આજ રોજ વહેલી સવારથી ધુમ્મસભર્યા વાતાવરણને લીધે વિઝિબિલિટી ઓછી થતાં હેડલાઇટ ચાલુ કરીને વાહનો હંકારવા લોકો મજબૂર બન્યા હતા. આમ વહેલી સવારથી પાદરા તેમજ તાલુકા પંથકની અંદર ધુમ્મસભર્યા વાતાવરણ છવાતા હિલ સ્ટેશનના માહોલનો લોકોએ આનંદ માણ્યો હતો.